રાધે રાધે મિત્રો, હાર્દિક સ્વાગત કરું છું તમારા મારા યુટ્યુબ ફેમિલીમાં. અને જો તમે પહેલી વાર મારો બ્લોગ જોતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મારો પહેલો વ્લોગ છે મારા ચેનલનો. ફાઇનલી મેં પણ ડિસાઈડ કરી લીધું છે કે હું પણ બ્લોગ બનાવી. બહુ ટ્રાય કરી કે મેં યુટ્યુબમાં ના આવું, મારું ફેસ ના બતાવું, ના બોલું. મને કેમ કે કેમેરા સામે બોલવાની શરમ લાગતી હતી પહેલાં, પણ પછી યુટ્યુબ પર જોયું મેં કે કેવા કેવા લોકો મારી કરતાં પણ નથી બોલી શકતા, મારી કરતાં જે વધુ શરમાય છે એ લોકો પણ ટ્રાય મારીને જો યુટ્યુબ ચેનલ બનાવી લેતા હોય ને એની ઉપર જો મહેનત કરતા હોય તો મારામાં આટલી હિંમત તો હોવી જોઈએ ને કે હું પણ કરું. મારી અંદર ઈચ્છા છે કે હું પણ યુટ્યુબ ચેનલ બનાવીને હું પણ આગળ વધું, બધા લોકો જેમ આગળ વધે. અને યુટ્યુબ પર મેં જોયેલું છે કે બહુ બહુ બધા લોકો બ્લોગિંગ કરે છે. મેં બધા લોકોને જોઈને કંઈક ને કંઈક શીખ્યું છે, કેમ બોલવું કેમ નહીં. બધાથી મેં ઇન્સ્પિરેશન લીધેલું છે. બધા બહુ સરસ બ્લોગ બનાવે છે અને મને પણ ઈચ્છા છે કે હું પણ બ્લોગ બનાવું. અને આ ભાઈને મળો, આ છે મારો નાનો ભાઈ આકાશ. તો આગળ આ રીતે મારી સાથે બના રહેવા માંગતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મારા ચેનલને. યુટ્યુબ પર મેં અત્યારે તો આવ્યો છું એટલું નથી કંઈ, મેં 4-5 વર્ષ પહેલાં પણ ટ્રાય મારેલી છે કે હું યુટ્યુબ ચેનલ બનાવીને એમાં આગળ વધું, પણ કોઈક ના કોઈક કારણે હું પાછળ રહી જતો. તો કોઈ પણ ચેનલને કન્ટિન્યુ રાખી નહોતો. એક તો બીજી વાત કે કોઈ પણ વિડીયો મૂકું તો એમાં મારે વ્યૂઝ બિલકુલ ના આવે. મને તો આ બ્લોગની પણ ખબર નથી કે આ બ્લોગ કેવો બનશે કેવો નહીં. તમે તમારા સપોર્ટ પર આધાર કરે છે કે આ બ્લોગ કેવો છે. મને એનીથી હિંમત મળશે, સપોર્ટ મળશે તો હું આગળ પણ આવા બ્લોગ બનાવતો રહીશ અને તમને એન્ટરટેન કરતો રહીશ. અને જેની પાસે આ બ્લોગ પોગી ગયો છે એ લોકો ખાસ કમેન્ટમાં લખો કે મારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં, કન્ટિન્યુ આ રીતે જ બનાવવું, મને કંઈક સલાહ આપો કે મારે શું કરવું જોઈએ, કઈ રીતે કરવું જોઈએ. અને કમેન્ટ બોક્સમાં ખાસ કહેજો કે આ બ્લોગ તમને કેવો લાગ્યો મારો.